રાજ્યમાં આગામી આઠમી જાન્યુઆરીના રોજ પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીના પગલે યુવાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોલીસ વિભાગમાં નોકરી કરવા માટે છેલ્લા ઘણા સમયથી રાત દિવસ મહેનત કરનારા યુવક યુવતીઓ માટે આજરોજ સુરતના રાંદેર ખાતે જીમખાનામાં રનિંગ સહિતની પ્રેક્ટિસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી છસોથી વધુ ઉમેદવારોએ ભાગ લીધો. નિર્ધારિત સમયમાં રનિંગ પૂરું કરવા સહિત શારીરિક કસોટીમાં સફળ થવા માટે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન દ્વારા પ્રતિસ્પર્ધીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. પુરુષ ઉમેદવારોએ પાંચ કિલોમીટરની દોડ પચીસ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે અને મહિલા ઉમેદવારોએ સોળસો મીટરની દોડ નવ મિનિટ ત્રીસ સેકન્ડમાં પૂર્ણ કરવાની રહેશે. પોલીસ વિભાગમાં નોકરી કરવા માટે ઉત્સુક રાજ્યના હજારો યુવાઓ છેલ્લા ઘણા સમયથી તનતોડ મહેનત કરી રહ્યા છે, ત્યારે હવે શારીરિક કસોટીને આડે ગણતરીના દિવસો જ બાકી છે.
જે તમારું નામ?
મારું નામ યુવા સંજય પાગડાળ છે અને યુવા ઉપનિષદ ફાઉન્ડેશન હું ડાયરેક્ટર છું અને મારી સાથે અજય પટેલ સાહેબ છે, એ પણ યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના ડાયરેક્ટર છે. અને અહીંયા ખાસ જે પોલીસ ભરતીની આઠ તારીખે જે ફિઝિકલ થવાની છે, એના માટે યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના જે તમામ બ્રાન્ચના વિદ્યાર્થીઓ અહીંયા મોક રનિંગ કરી રહ્યા છે, કે જે ખાસ કરીને જે પ્રકારે પોલીસ ભરતી બોર્ડમાં જે પ્રકારે દોડ થતી હોય છે, રનિંગ થતી હોય છે, તે જ પ્રકારનું અહીંયા અમે આયોજન કરીએ છીએ. બહેનો માટે જે સોળસો મીટરની દોડ હોય છે અને ભાઈઓ માટે જે પાંચ હજાર મીટરની દોડ હોય છે, સાથે સાથે એની ચેસ્ટ છે, એની હાઇટ છે, એનું વજન છે, એ બધું કાઉન્ટ કરીએ છીએ, જેનાથી રિયલ એ લોકોને ખબર પડે વિદ્યાર્થીઓને કે ભાઈ કેવા પ્રકારની ઇવેન્ટ થતી હોય છે, કેવા પ્રકારની મોકરન થતી હોય છે. તો એ પ્રકારનું સુંદર મજાનું આયોજન યુવા ઉપનિષદ ફાઉન્ડેશન પબ્લિકેશન અને એપ્લિકેશન દ્વારા કરવામાં આવેલું છે.
ખરું સર.
જી, તમારું નામ?
મારું નામ નિર્મલ મોદી છે. અમે યુવા ઉપનિષદ સાથે જોડાયેલા છે. અમે યુવા ઉપનિષદના સ્ટુડન્ટ છે. યુવા ઉપનિષદ ઘણા વર્ષોથી આ પ્રયોજન કરી રહી છે. આ આયોજન વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરસ છે. યુવા ઉપનિષદ લાસ્ટ છેલ્લા પંદર વર્ષથી આ આયોજન કરે છે અને વિદ્યાર્થીઓને ખૂબ જ સપોર્ટ કરે છે સારી રીતે. આ આની બ્રાન્ચ ઘણા બધા વિસ્તારમાં છે, જેમ કે વ્યારા, ધરમપુર, સુરત, વરાછા અને દક્ષિણ ગુજરાતના ઘણા વિદ્યાર્થીઓ અહીં પાર્ટિસિપેટ કરે છે. આ આયોજન જેવું પોલીસ ભરતીમાં થાય છે એવું જ સેમ કરવામાં આવે છે. આ આયોજનમાં એટલું વિદ્યાર્થીઓને આશ્વાસન મળે છે કે તેઓ પોલીસ ભરતીમાં સંપૂર્ણપણે શારીરિક રીતે તૈયાર છે. આ આયોજનમાં ડાયરેક્ટર અજયભાઈ અને અજય સર અને અજય પાલગર સાહેબ છે, તેમનો ખૂબ જ પ્રતિસાદ છે. સ્ટુડન્ટોને માટે ખૂબ જ સારું અને સરસ કાર્ય કરે છે. યુનિસ યુવા ઉપનિષદના અમે ખૂબ ખૂબ આભારી છે.
ગુજરાતના કયા કયા ગામડાઓથી આવ્યા છે અને કેટલા સ્ટુડન્ટ આવ્યા?
ગુજરાતના આજુબાજુના દક્ષિણ ગુજરાતના ઘણા ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થયા છે, જેમ કે ધરમપુર, વલસાડ, વાપી, સુરત, ભરૂચ, વડોદરા, ત્યાંથી ઘણા સ્ટુડન્ટો અહીંયા પાર્ટિસિપેટ ભાગ લીધો છે.
કેટલા સ્ટુડન્ટ આવ્યા છે?
અહીં ઓછામાં ઓછા એક હજારથી વધુ સ્ટુડન્ટોએ પાર્ટિસિપેટ થયા છે.